કયું ફળ ખાવાથી ફેફસા મજબૂત થાય છે? જવાબ, જમરૂખ. ચહેરા પર ચમક લાવવા માટે કઈ શાકભાજી ખાવી જોઈએ? જવાબ, કોબી. સોનાની કાર કયા દેશમાં ચાલે છે? જવાબ, દુબઈમાં. ડુંગળી ખાવાથી કઈ બીમારી દૂર થાય છે? જવાબ, બ્લડ પ્રેશર. લીમડાના પાન ખાવાથી કયો રોગ મટે છે? જવાબ, ડાયાબિટીસ. રણમાં કયો છોડ જોવા મળે છે? જવાબ, કેક્ટસ. રોજ સવારે કઈ શાકભાજી ખાવાથી સફેદ વાળ થતા નથી? જવાબ, ટમેટાં. ઇન્ટરનેટનો સૌપ્રથમ ઉપયોગ કયા દેશમાં થયો હતો? જવાબ, અમેરિકા. માણસનો સૌથી મોટો દુશ્મન કોણ છે? જવાબ, મચ્છર. માણસના જીવનું વજન કેટલું હોય છે? જવાબ, 21 ગ્રામ. રામાયણમાં સંજીવની જડીબુટ્ટીનું રહસ્ય બતાવનાર વૈદ્યનું નામ શું હતું? જવાબ, સુષેણ રાવણના શાહી વૈદ્ય હતા. મહાભારત યુદ્ધની શરૂઆતનું સૌથી પ્રથમ તીર કોણે ચલાવ્યું હતું? જવાબ, દુશાસન. શ્રી રામની દાદીનું નામ શું હતું? જવાબ, ઇન્દુમતી. લંકાનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? જવાબ, વિશ્વકર્મા. દુનિયામાં સૌથી ભારે પદાર્થ કયો છે?
જવાબ યુરેનિયમ. યુટ્યુબની સ્થાપના ક્યારે થઈ હતી? જવાબ 2005. શ્રી કૃષ્ણ કેટલા વર્ષ જીવ્યા હતા? જવાબ 125 વર્ષ ને 6 મહિના. ધરતી પર જન્મ લેનાર પ્રથમ માનવ કોણ હતું? જવાબ મનુ વિશ્વમાં આવનાર પ્રથમ માનવ હતો, આથી આ જાતિનું નામ માનવ હતું. ગુજરાતી ભાષાની માતા કોણ છે? જવાબ સંસ્કૃત ભાષા.